અમદાવાદ કોર્પોરેશન દ્વારા બીયુ પરવાનગી વગરની શાળાઓ સીલ કરાતા જિલ્લા શિક્ષણ અધિકારીઓ દોડતા થયા છે. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. અમદાવાદના જુહાપુરા સરખેજની ધોરણ 9થી 12ની 6 સ્કૂલો સીલ કરવામાં આવી છે. 6 શાળા પૈકીનું 2 શાળાઓને ડેટાની પરીક્ષાના સેન્ટરોમાં ફાળવવામાં આવ્યા હતા. સ્કૂલો સીલ થતાં વિદ્યાર્થીઓના અભ્યાસ અટવાયો, પરંતુ ટીએટી સેન્ટર પરીક્ષા આપનાર ઉમેદવારો મૂંઝાયા. 21 તારીખે ડેટાની પરીક્ષાના આયોજનને લઈને અધિકારીઓમાં દોડધામ મચી હતી. વિદ્યાર્થીઓમાં ઓનલાઈન અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ત્યારે સાંભળીએ અમદાવાદના ગ્રામ્યના જિલ્લા શિક્ષણ અધિકારીઓએ શું કહ્યું.
ગઈકાલે જ અમને જાણવા મળ્યું હતું કે આપણે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની પણ 6 સ્કૂલોને કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી છે. તો અમે ગઈકાલે ટ્રસ્ટીઓને બોલાવી અને એના કારણો જાણ્યા હતા. અમુક સ્કૂલોના બીયુ પરમિશન અથવા ઇમ્પેક્ટ ફીના કારણે કોર્પોરેશને સીલ કરેલી છે. એમની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે અને સત્વરે પૂર્ણ થાય એના માટે ટ્રસ્ટીશ્રીઓ કોર્પોરેશનના સંપર્કમાં છે. અમે પણ આજે માન્ય કમિશનર સાહેબને મળીને આગામી સમયમાં ટેટ પરીક્ષા જે યોજાવાની છે 21 તારીખે, એમાં 2 સ્કૂલો છે એ સેન્ટરમાં છે, એના રાખેલા છે, તો એમાં કોઈ ઇસ્યુ ના થાય એના માટે આજે જ અમે સોર્ટ આઉટ કરીએ છીએ અને જે નિયમાનુસારની કાર્યવાહી કરવાની હોય છે એ કમિશનર સાહેબ સાથે મળીને કોર્પોરેશન સાથે કરી રહ્યા છીએ. આપને ખાસ કરીને સરખેજ અને જુહાપુરા વિસ્તારની 6 સ્કૂલો છે, એમાં ગુલશન મહેર હાઈસ્કૂલ છે, ન્યૂ એજ સેકન્ડરી અને હાયર સેકન્ડરી સ્કૂલ છે, જાગૃતિ વિદ્યાલય છે, ઉવેશ હાઈસ્કૂલ છે, the national English school છે અને ફારૂક આઝમ ગર્લ્સ સ્કૂલ કરીને 6 સ્કૂલો છે, જેમાં આપણી 2 સ્કૂલોમાં ટેટના તે આગામી પરીક્ષાના સેન્ટરો પણ છે. હા, એટલે આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે એના માટે નિયમાનુસાર જે બી કાર્યવાહી કરવાની છે એ અમે સ્કૂલને સાથે રાખી અને કોર્પોરેશન સાથે કરીશું.
આ અંગે આપ શું વિચારો છો કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.